આજની વાર્તા, જીવનને આનંદમય બનાવવું હોય તો જીવનમાં ઉત્સાહનો વધારો કરો. મિત્રો, આ વાર્તા ડેલ કાર્નેગીના જીવન પ્રસંગ ઉપરથી વાર્તા લીધેલી છે. આપણને ખબર છે કે ડેલ કાર્નેગી એ ખૂબ મોટિવેશન ફોર્મની અંદર એણે કામ કર્યું, અનેક વ્યક્તિઓને તૈયાર કર્યા, કેટલીક વ્યક્તિઓને ઊંચા સ્થાન ઉપર પણ લઈ ગયા અને એના જીવનનો ખ્યાલ એ હતો કે હતાશ થઈ ગયેલા, નિરાશ થઈ ગયેલા, જીવનમાં જે લોકો કંઈ હવે કરી શકીએ એમ નથી, આ રીતે ડિપ્રેશનમાં આવેલી વ્યક્તિઓને ખાસ એ તાલીમ આપતા. કોઈ એક વખત ડેલ કાર્નેગી પાસે એક અઢાર વીસ વર્ષની છોકરી જાય છે અને એમને કહે છે કે મને જીવનમાં કંટાળો આવે છે, મને કોઈ કામ કરવું ગમતું નથી, કોઈ પણ હું કામ કરું એટલે કંટાળી જાઉં છું, મારા જીવનની અંદર કોઈ આનંદ જ રહ્યો નથી અને કોઈ પણ જગ્યાએ હું શીખવા માટે જાઉં તો મને શીખવું ગમે નહીં, કોઈની સાથે વાતો કરવી ગમે નહીં અને એક એવા પ્રકારની વાત થાય છે કે મને આના કરતાં હું મારું પોતાનો જાન આપી દઉં, આપઘાત કરી નાખું, આવું કેમ થાય છે? ત્યારે ડેલ કાર્નેગી એમ કહે છે કે મારે તમને બે ત્રણ પ્રશ્નો પૂછવા છે. પહેલો પ્રશ્ન, તમારા જીવનમાં તમે કોઈ પણ વ્યક્તિને ખુશી કર્યા છે? એટલે કે કોઈ પણ વ્યક્તિ હોય, દુઃખી હોય, એને તમે આનંદમાં લાવ્યા છો? એટલે કે ના, એવું મેં કર્યું નથી. બીજો પ્રશ્ન, તમને એવી કોઈ વસ્તુ ખબર છે ખરી કે કોઈ માણસ ભૂખ્યો છે તો એને તમે કોઈ ખાવાનું આપ્યું હોય? તો કે ના, એવું કોઈ દી કર્યું નથી, કે મને કંઈ ખબર પણ નથી. કંઈ વાંધો નહીં. તમે ત્રીજો પ્રશ્ન કે તમે કોઈ માણસ ઠંડીમાં એકદમ ધ્રુજે છે અને ઠંડી સહન કરી શકતો નથી એવો વૃદ્ધ માણસ બહાર પડ્યો છે, તો તમે એને ક્યારેય ધાબળો ઓઢાડ્યો છે? તો કે ના, એ પણ મેં કર્યું નથી. ત્યારે કાર્નેગી એમ કહે છે કે જીવનની અંદર તમને જે રસ નથી રહ્યો એની પાછળનું એક અગત્યનું કારણ છે કે તમને ઉત્તમ સારા કાર્યો તરફ ઉત્સાહ વધ્યો નથી.
તમને એને કરવા માટેનો ઉત્સાહ જ નથી તમારામાં. નહીતર તો આપણને એમ થાય કે ધ્રુજતો માણસ હોય તો ધાબળો ન ઓઢાડી, ભૂખા માણસને આપણે ન જમવાનું આપી, ક્યારેય નથી થતું. તમને કોઈ માણસો એવા મળ્યા જ નથી? ત્યારે કે ના, અનેક વખત થાય છે કે પણ એ એટલે કે તમારામાં ઉત્સાહની વાત નથી. અને જો તમે ઉત્સાહથી કામ કરશો તો તમને જીવવાનો જે આનંદ મળશે એ આનંદ તમે કલ્પના પણ ન કરી શકો એટલો ઊંચો હશે. તો કે મારે કરવું શું? તો કે તમારા જીવનમાં ઉત્સાહ વધારો, કામની શરૂઆત કરો એટલે એકદમ આનંદમાં આવી જાઓ, કામમાં લાગી પડો. અને કામ તમારે એક પૂજાનું સ્થળ હોય, કામ છે એ તમારી પ્રાર્થના હોય, કામ છે એ તમારા જીવનમાં તમારું દિલનું મંદિર હોય, ત્યારે તમને ઉત્સાહ ધીમે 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 વધશે. અને કોઈ પણ માણસને માટે તમે જ્યારે કોઈ કામ કરો, કોઈ સેવાનું કામ કરો, કોઈને મદદ કરો, જરૂરિયાતવાળાને ઉપયોગી થાઓ, ત્યારે તમને આનંદ થશે. તમે એક વખત કોઈ ભીખાને જમાડો, તમે કોઈ એક વખત કોઈની પાસે કપડાં નથી એને કપડાં આપો, કોઈ એક વખત કોઈ તમારે દીકરીના લગ્ન થતા હોય અને એની પાસે પૈસા ન હોય તો એકાદ બે સાડી એને કરિયાવરમાં આપી આવો. આવા પ્રકારના કામ તમે શરૂઆત કરો. અને તમારી ઉંમર અને તમે ભણેલા છો એટલે સારા કામ ક્યાં કહેવાય તમને ખબર હોય અને એ રીતે તમે કરશો તો તમે ચોક્કસપણે ફરીવાર જીવનમાં એકદમ આનંદમાં આવી જશો. ત્યારે પહેલી દીકરી એને એમ કહે છે કે એ બધી વાત તો સાચી, હું એ કરીશ પણ ખરું, પણ તમે મને જે પ્રશ્નો પૂછ્યા એના જવાબ તમને ખબર જ હતી, તો તમને એ કેવી રીતે ખબર પડી ગઈ કે હું આ કંઈ કરતી નથી? એટલે પ્રશ્નો પૂછીને મારી પાસે વાત બહાર કઢાવી, હું તો અજાણી છું, મને તમે ઓળખતા પણ નથી, તમને હું ઓળખું છું પણ તમે મને ઓળખતા નથી, તો મારી વાત તમને ખબર કેમ પડી ગઈ? ત્યારે એણે એમ કીધું કે કોઈ પણ માણસના જીવનમાંથી ઉત્સાહ ચાલ્યો જાય ને, ઉત્સાહ એટલે આનંદ. કેટલાક માણસોને તમે જોવો ઠેકડા મારતા મારતા કામ કરતા હોય, કેટલાક માણસને કામ ચીંધો એટલે દોડીને ભાગે, કેટલાક માણસો આમ વાંચતા હોય તો વાંચવામાં એકદમ લીન થઈ જાય. તો આ બધા ઉત્સાહ કહેવાય. તમે જમતી વખતે તમારો ઉત્સાહ કેટલો હોય, તમે પિક્ચર જોવો ત્યારે તમારો ઉત્સાહ કેટલો હોય, તમે ક્યારેક સ્નાન કરતા હો નદીમાં ત્યારે તમને કેટલો ઉત્સાહ હોય. આવો ઉત્સાહ આપણને આપણા કામમાં હોવો જોઈએ. અને જો તમે એ તમે ગોઠવશો તો તમે ચોક્કસપણે થશે.
મારે તમે પાછા મને મળવા આવો એમ પણ હું કહેતો નથી, પણ તમે આ કામ માત્ર ને માત્ર છ મહિના કરો, તમારી બધા જ પ્રશ્નો આપમેળે ચાલ્યા જશે અને તમે ખુશી થાવ. અને કોઈ તમારે તમારા જેવા કોઈ તમારી પાસે આવે તો એને માર્ગદર્શન આપો એવી લાગણી વ્યક્ત કરું છું. ડેલ કાર્નેગીની મહાનતાને આપણે યાદ કરીએ. આજની આ વાર્તા આપણે પૂરી કરી છે.